જુઓ, યુનિફોર્મ સિવિલ કોડમાં ઘણી બધી બાબતો એવી છે કે જેમાં પરંપરાગત જે સંસ્કૃતિ છે એના ઉપર તરાપ સમાન છે. તમે વિચાર કરો, આદિવાસી સમાજની સંસ્કૃતિ હોય, અમારા માલધારી સમાજની સંસ્કૃતિ હોય, આજે પણ અમારા માલધારી સમાજમાં 80% વિવાદ હોય, ઘરેલું ઝઘડા હોય, છૂટાછેડાના કેસ હોય, તો એ અમારા આગેવાનો સુલઝાવી લે છે. આદિવાસી સમાજમાં બહુપત્નીત્વ હોય, એમના પોતાના એક રિવાજો છે, આ બધું UCC આવતા ખતમ થઈ જશે. એટલે uniform civil code એ ભાજપનું એક નર્યું નાટક છે. તમે જુઓ કે ઈસાઈ છે, ક્રિશ્ચન છે, શીખ છે, મુસ્લિમ છે, આ બધા માટે આ uniform civil code છે એ ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થવાનું છે. આદિવાસી સમાજ ગુજરાતમાં એની 27 સીટો છે. ભાજપે 27 સીટોમાં ઘૂસી નહીં શકે જો uniform civil code લાવ્યું. અમારા માલધારી સમાજને પણ આ અસર કરતું છે. એટલે ભલે અત્યારે કમિટીઓ રચી છે, મારે કમિટીને વિનંતી છે, રંજનબેન જે કમિટીના આગેવાન છે, તમે કીધું, એમને મારી વિનંતી છે કે આના એક એક પાસા ઉપર તમે વિચાર કરો. આજે દરેક સમાજની પોતાની એક સંસ્કૃતિ છે, દરેક સમાજ છે, આપણે ભારતીય સંસ્કૃતિમાં આ બધા નહીં તો એક એક કોર્ટમાં કરોડો કેસ આવશે ભાઈ, ક્યાંથી તમે પૂરા થઈ શકશો? દરેક વસ્તુ છે એને માત્ર મતદાનની દૃષ્ટિએ હિન્દુ મુસ્લિમ કરીને ના જોવાની હોય. ભાજપ વાળાઓને મારી વિનંતી છે કે કામ કરો, કામના નામે તમે મત માંગવાનો પ્રયાસ કરો. તમે ઉત્તરાખંડમાં કેટલા મહિના થયા ભાઈ? તમે uniform civil code Amit Shah કહેતા હતા બીજે દિવસે લાગુ થયા. આ બધું જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે એમને આ uniform civil code દેખાય. હવે uniform civil code આવશે ક્યારે? ફરીથી મુખ્યમંત્રી પીસી કરશે ફેબ્રુઆરી 2026માં. જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એના આગલા મહિને મુખ્યમંત્રી ગૃહમંત્રી ફરીથી એક પીસી કરવાના છે અને ત્યારે એવું કહેશે કે આ બધા રિપોર્ટો છે એ અમે ચકાસ્યા છે અને હજુ પણ થોડા અભિપ્રાયો લઈ રહીએ છીએ. એટલે 2026 પછી પાછી યુનિફોર્મ સિવિલ કોડની મિટિંગ અને પ્રેસ કોન્ફરન્સ મુખ્યમંત્રીની થશે ઓક્ટોબર કે નવેમ્બર 2027.
આ લખી લેજો, આ એમનો ધંધો છે. એમણે મોંઘવારીથી કોઈ લેવા દેવા નથી, એમને બેરોજગારીથી કોઈ લેવા દેવા નથી, એમને સરકારી ભરતીઓ નથી કરવી, એમણે ખેડૂતોને ભાવ નથી આપવા, એમણે ગરીબો, વંચિતો, શોષિતોને ન્યાય નથી આપવો, એમણે સરઘસો કાઢવા છે. એમણે તમે જુઓ કે વાવાઝોડું આવે કે પાણીની પૂર આવે તો આખા આવા નગરો તરતા હોય, એની કોઈ પડી નથી. ભાજપના એક પણ નેતા મંત્રીમાં તાકાત નથી, આવડત નથી કે ગુજરાત ચલાવી શકે. એટલે આવા ગતકડા કરતા રહીએ એટલે એની ગાડી ચાલે. મારે ગુજરાતની જનતાને વિનંતી છે કે કોઈ ભ્રમિતમાં પડતા નહીં. uniform civil code છે એ દરેક આપણા જે જે સમાજો છે, પ્રજાપતિ સમાજ છે તો એમના માટે પણ અલગ વ્યવસ્થાઓ આપણે ભારતીય સંસ્કૃતિમાં છે. નાની નાની જ્ઞાતિઓ છે તો એને પણ નડવાની છે. એટલે આ યુનિફોર્મ સિવિલ કોડનો અમે અભ્યાસ કરી અને આનો મજબૂતાઈથી અમે વિરોધ કરવાના છીએ, જો આદિવાસી સમાજ સહિત અમારા સમાજોને નડતું હશે તો.
વિવિધતામાં એકતાની ભારતની સંસ્કૃતિને પરંપરા રહી છે. આપણા દેશમાં જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતથી ઉપર ઉઠી આપણે સૌ ભારતીયો છે અને આપણે સૌએ સાથે મળીને આ દેશનું નિર્માણ કર્યું છે. અને આ દેશમાં જ્યાં આઝાદ ભારતમાં ટાંકણી પણ નથી બનતી, એ ભારતને આજે વિશ્વની મહાસત્તા બનાવવા તરફની જે સફર રહી છે એમાં તમામનું મોટું યોગદાન રહ્યું છે. અને આ દેશના બંધારણે આપણને સૌને સમાનતાનો અધિકાર આપ્યો છે અને બંધારણે પણ ચોક્કસ સમુદાયો, ચોક્કસ ધર્મ, જાતિના લોકોને વિશેષ છૂટ પણ આપી છે. એ સમુદાયો, એ ધર્મની જે ધાર્મિક વિધિઓ છે, જે એમની પરંપરા છે, રીત રિવાજો છે, જે સંસ્કૃતિ છે, એને તમામને ધ્યાનમાં રાખીને આ છૂટ આપવામાં આવી છે. અને જ્યારે આજે ગુજરાતમાં મુખ્યમંત્રીશ્રી દ્વારા UCC માટે કમિટી બનાવવાની જાહેરાત કરી છે, ત્યારે એટલું ચોક્કસ કહેવું પડે કે બંધારણે આપણને સમાનતાનો અધિકાર આપ્યો છે, સાથે સાથે બંધારણે ચોક્કસ સમુદાયોને છૂટ પણ આપી છે. અને આ યુસીસીના કાયદા માટે જે અત્યારે પ્રક્રિયા શરૂ કરવાની વાત છે, જે કમિટી બનાવવાની વાત છે, અને જે રીતનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે કે મુસ્લિમ સમુદાય માટે આ UCC લાગુ કરવામાં આવશે, પણ UCC લાગુ થવાથી કોને કોને અસર થવાની? મુસ્લિમ સમાજની સાથે સાથે ગુજરાતની 14% વસ્તી ધરાવતા આદિવાસી સમાજને સવિશેષ અસર થવાની, કારણ કે આદિવાસી સમાજની પોતાની સંસ્કૃતિ છે, પોતાની પરંપરાઓ છે, પોતાના રીત રિવાજો છે, પોતાની લગ્ન વ્યવસ્થા માટેના પરંપરાઓ છે. આ બધાનો ધ્યાનમાં રાખીશું તો ગુજરાતમાં સૌથી વધારે યુસીસીની અસર થશે આદિવાસી સમાજને. સાથે સાથે જૈન સમાજની પણ પોતાની અલગ ધાર્મિક વિધિઓ છે, પરંપરા છે. જેમ કે જૈન સમાજમાં કોઈ સંથારો કરે તો એ જૈન સંસ્કૃતિ, જૈન ધર્મ એને મહત્ત્વ આપે છે, એને એક સન્માનની ભાવનાથી જોવે છે. પણ જો બીજા કોઈ સમાજમાં થાય તો એને આત્મહત્યા સાથે મૂલવવામાં આવે છે. એ જ રીતે એન્ટી ડીએનટી એટલે કે વિચરતી ને વિમુખ જાતિના જે સમુદાયો છે, દેવી પૂજક સમાજ હોય કે બીજા સમાજો છે, એની પોતાની પણ એક અલગ અલગ પરંપરાઓ છે, અલગ અલગ ધાર્મિક વિધિઓ છે, રીતિ રિવાજો છે, સંસ્કૃતિ છે. આ કાયદાથી એમને પણ મોટી અસર થવાની. એટલે ખાસ કરીને આખા ગુજરાતમાં જે આદિવાસી સમાજ છે, બક્ષીપંચ સમાજ છે, જૈન સમાજ છે, એન્ટી ડીએનટીનો વર્ગ છે, એને આ યુસીસીથી ખૂબ મોટી અસર થવાની. પણ ખાસ કરીને યુસીસીનો કાયદો એ સેન્ટ્રલ ગવર્મેન્ટના લિસ્ટમાં છે, રાજ્ય સરકારના અધિકાર ક્ષેત્ર બહારની વાત છે. કમિટી બનાવી અને 45 દિવસમાં રિપોર્ટ આપવો ને એની ભલામણો કરવામાં આવશે એવી જે વાત કરવામાં આવે છે, હું માનું છું કે અત્યારે રાજ્યમાં જે જિલ્લે જિલ્લે ભારતીય જનતા પાર્ટીની જે આંતરિક વોર ચાલી રહી છે, જે ભારતીય જનતા પાર્ટીની અલગ અલગ ગેંગો સામસામે આવીને ખુલીને પત્રો લખી રહી છે, નિવેદનબાજી કરી રહી છે, એમનો પાપના જે કૃત્યો છે ખુલ્લા પાડી રહી છે, એનાથી લોકોનું ધ્યાન ભટકાવવાનો પ્રયત્ન છે. સાથે સાથે ભ્રષ્ટાચાર, બેરોજગારી, મોંઘવારી, સરકારની નિષ્ફળતાઓ જે વ્યાપક બની છે એમાંથી લોકોનું ધ્યાન ડાયવર્ટ કરીને ક્યાંક વોટ બેંકની રાજનીતિ કરવા માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સ હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.